શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક 18 वो जो અધૂરો હતો, जो आज વિરામ હોઈ ગો. माधवदास कायस्थ सहारनपुर वाले। कल ये प्रसंग यहाँ तक आयो हतो, जो माधवदास को पिता जो 4000 रुपया की हुंडी जो साथ लायो हतो, सो भंडार में भेंट कीनी, धरी दीनी, और जो लौकिक कार्य मन में विचारी के घर से निकस्यो हतो, जो मैं गया जाऊं और श्राद्ध करूं। परंतु यह बात जब श्री गुसाई जी के शरण आयो, तब उनको विस्मृत है गई। तब श्री गुसाई जी ने कृपा करी, कह्यो, भगवदीय को लौकिक हू राखवो चाहिए। तब जाके और कछु करज मागी के, तो उनके पश्चात जो 4000 रुपया साथ में लायो हतो, तो भेंट करी और उपरांत गांव से पुरोहित से करज लियो, गया श्राद्ध करी, जब अडेल वापस आयो और श्री गुसाई जी सो दंडवत करे। सो अडेल में आए पाछे माधवदास के पिता ने माधवदास को ये समाचार लिखी के और घर में जहाँ द्रव्य धर्यो हतो, सो सब ठिकानो लिखी के एक मनुष्य अपने देश पठायो। तामे यह लिख्यो, जो इतनी सब ठौर ते द्रव्य लेके बेगी इहाँ तू एक बार आइयो। તો માધવદાસના પિતાના હૃદયમાં જે ભાવ થયો છે અત્યારે બ્રહ્મસંબંધ થયા પછી સર્વ દોષ ક્ષણવારમાં નાશ પામ્યા છે. અને આ ઋણ જે છે, શ્રી વિઠ્ઠલ આપનું ઋણ તો મેં બહુ બહુ દીઠું. હવે જે ભાવ થાય છે ને, બ્રહ્મસંબંધ થયા પછી, સમર્પણ થયા પછી જેને અનુભવ થાય છે કે મારા બધા દોષ ગયા, જન્મો જન્મના પ્રારબ્ધ કે જે ભોગવવા માટે હજી કેટલા જન્મો લેવા પડત, એને કહેવાય ઋણ. આ ઋણ ક્યારે બને કે જ્યારે કોઈ એમાંથી આપણને મુક્ત કરે.
તો શ્રી ગુસાઈજીએ માધવદાસને મુક્ત કર્યા, સર્વ જન્મોના પાપ કર્મના પ્રારબ્ધ કર્મથી મુક્ત કરી દીધા. હવે એ ઋણી થઈ ગયા શ્રી ગુસાઈજીના. એટલે કહે છે કે શ્રી વિઠ્ઠલ આપનું ઋણ તો મેં બહુ બહુ દીઠું, મેં બહુ બહુ દીઠું. એટલે માધવદાસ તો કહે છે કે હું કેવી રીતે વર્ણન કરું, આપનું ઋણ હું કેવી રીતે ચૂકવી શકીશ? હજુ વ્યાજ નથી કાંઈ દીધું રે હો વિઠ્ઠલ રાયા, હજુ વ્યાજ નથી કાંઈ દીધું રે હો વિઠ્ઠલ રાયા, મારું ઋણ તમે છોડાવો રે ઓ વિઠ્ઠલ રાયા. શું ભાવ થયો કે હજુ ઋણ તો નથી દીઠું, નથી તમને દીધું, પણ જે ઋણનું વ્યાજ ચડ્યું છે વ્યાજે નથી આપી શક્યો. હું એટલો આપમાંથી ઋણી છું પ્રભુ. અને એ પછી જે ભાવ થયો કે જે બ્રહ્મસંબંધ થયા પછી જે ભાવ ખરેખર થવો જોઈએ કે ઉઠાવે હકનો દાવો આપી લે છે લાવો. જ્યાં બ્રહ્મસંબંધ થાય એનો અર્થ જ સ્પષ્ટ છે કે હજારો વર્ષોથી વિખૂટો પડેલો હું જીવ, હવે જે શ્રી કૃષ્ણ પરત્વેનો પ્રેમ મારા હૃદયમાંથી તિરોભાવ થયો છે, આનંદ ભૂલાઈ ગયો છે, એવો હું જીવ, અને પછી મારું જે કંઈ પણ છે એ સહિત હું આપને ત્યાં આપના ચરણોમાં સમર્પણ કરી રહ્યો છું. એટલે આ એને અનુવાદ કરતો ધોળ છે કે ઉઠાવે હકનો દાવો આપી લે છે લાવો, ઉઠાવે હકનો દાવો આપી લે છે લાવો. તન મન ધન ને પ્રાણ બધું એ. આ ભાવ કયો થાય બ્રહ્મસંબંધ થયા પછી? સાચો ભાવ કયો? ઉઠાવે હકનો દાવો, એટલે જે અત્યાર સુધી હક જીવનો હતો અને હતો જ, એ તો હક તો કહેવાય જ, પણ જ્યાં બ્રહ્મસંબંધ થાય ત્યાં એ દાવો ઉઠાવી લીધો, એટલે કે હવે મારો હક નથી. ઉઠાવે હકનો દાવો આપી લે છે લાવો, ઉઠાવે હકનો દાવો આપી લે છે લાવો.
તન મન ધનને પ્રાણ બધું એ, તન મન ધનને પ્રાણ બધું એ આપીને એ નીચે જુએ, આપીને એ નીચે જુએ, બાકી નહીં બચાવો, આપી લે છે લાવો, બાકી નહીં બચાવો, આપી લે છે લાવો. મારું સદાનું ભૂસાઈ જાતું, મારું સદાનું ભૂસાઈ જાતું, આપનું અંતરમાં કોતરાઈ જાતું. હવે કોનું થઈ ગયું? હે પ્રભુ આપનું, આપનું અંતરમાં કોતરાઈ જાતું, સમજીને થાય લાવો. કેટલો ઊંચો ભાવ. બ્રહ્મ સંબંધ થયા પછી એક સેવક જે હતા વિઠ્ઠલનાથજીના, શ્રી ગુસાઈજીના, એ તો જે કંઈ સાધારણ હતા, જે કંઈ કમાય, પણ એ બધું શ્રી ગુસાઈજીનું છે. પછી એમાંથી વાપરતા એટલો વિચાર કરીને વાપરે, જરૂર જેટલું જ લે, અને કેવા ભાવ સાથે કે સમજીને થાય લાવો, એટલે એમાંથી લેવાનું થાય તો પોતાનું નથી રહ્યું તો કેમ કરીને લઉં? પણ છતાંય મારા ગુરુજીને, મારા વિઠ્ઠલનાથને એમ ના લાગવું જોઈએ કે મને કંઈક એના કારણે તકલીફ પડી તો એમને તકલીફ પડશે. એટલે જરૂરિયાત, જીવન જરૂરિયાત જેટલું જે લેતા, બાકી બધું શ્રી ગુસાઈજીને મોકલી દેતા. આ ભાવ છે આમાં કે સમજીને થાય લાવો, આપી લે છે લાવો. અને જ્યાં સુધી આ ભાવ નથી ત્યાં સુધી ભક્તિ કાચી છે. આ ધોળમાં એવું કહે છે કે વૈષ્ણવની વીરતા આ સાચી છે, વૈષ્ણવની વીરતા આ સાચી છે, એના વીણ ભક્તિ કાચી છે, એના વીણ ભક્તિ કાચી છે. સદાય ગોવિંદ ગાવો, આપી લે છે લાવો, સદાય ગોવિંદ ગાવો, આપી લે છે લાવો, ઉઠાવે હકનો દાવો, આપી લે છે લાવો. હવે જે દ્રવ્ય દાટ્યું હતું ત્યારે શું ભાવ હતો માધવદાસના પિતાનો, એ સમજી શકાય એવો ભાવ છે. પોતાનો હક હતો, પોતાનું દ્રવ્ય હતું, પોતાના ભાગ્યનું હતું, તો શા માટે પોતાનો હક ના હોય એની પર? શા માટે બીજાનો વિચાર પણ આવે? અને એટલે તો એવી રીતે દાટ્યું હતું કે એનો પુત્ર પણ જો આવે ઘરમાં અને શોધવા જાય તો એને પણ ન મળે, એવો એનો ભાવ હતો. પણ અહીંયા બ્રહ્મ સંબંધ થયો, સઘળા દોષ ગયા. જે દોષ કોઈ વૈદ્યથી ન જાય એ દોષ, કેમ કે આ દોષને તો વૈદ્ય પણ જોઈ ના શકે. તો આવા દોષ અને જન્મો જન્મના પ્રારબ્ધ ચિત્રગુપ્ત જે લખી લખીને થાક્યા હતા કે હવે તો એને આટલા કર્મ ભોગવવાના, હવે તો આટલા નરકના વરસ કાઢવાના, પછી એને શુદ્ધ થવાશે. કારણ કે આ જે કર્મ કરે છે એને શુદ્ધ થવા માટે વિવિધ નરકો છે, છે અને છે. ક્યાં સુધી પ્રમાણ જોઈએ છે? સાક્ષાત દ્વારિકાધીશ સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યા પ્રાપ્ત કરવા ગયા. વિદ્યા ગુરુ સાંદીપનીજીના પત્નીએ જાણ્યું કે મારા ત્યાં શીખવા આવેલા છે એ તો પ્રભુ ઈશ્વર છે. કારણ કે એક વખત પ્રસંગ એવો બન્યો કે આપ ગુરુની આજ્ઞાથી પાઠ કરી રહ્યા હતા. ગુરુ માતાની આજ્ઞા થઈ કે અત્યારે હું ચૂલા પાસે બેઠી છું, હે કનૈયા લાય મને તું સમિધ આપ, એટલે કે લાકડા આપ તો હું આ ચૂલો પેટાવું. હવે આજ્ઞા તો ગુરુની પાળવી પડે, પણ સાથે ગુરુ પત્નીની પણ આજ્ઞાને પાળવી છે, ગુરુ માતાની પણ આજ્ઞાને પાળવી છે. તો આપે આપનો શ્રીહસ્ત એટલો લંબાવ્યો, જ્યાં બિરાજેલા હતા, પાઠ કરી રહેલા હતા, ત્યાંથી જ એટલો લંબાવ્યો કે તે વાસણ લીધું અને ગુરુ માતાને આપ્યું. અને આ માતાએ હાથ જોયો, પાસે આવ્યો અને પકડી લીધો અને જાણી લીધું કે આપ કોણ છો. અને એટલે જ્યારે ગુરુ દક્ષિણામાં જે જોઈએ એ માગો, અને એ વખતે સાંદીપની ગુરુજીની પત્નીએ જાણી લીધું કે આ પોતાની માતા માટે જે આ લીલામાં, અચ્છા આ જે ભાવ છે અત્યારે કે એ ઈશ્વર જાણી લીધું તત્વ કે હાથ લાંબો કર્યો, એટલે પછી આપે તે વખતે માગ્યું દક્ષિણામાં કે મારો પુત્ર પ્રભાસ ક્ષેત્રમાં સ્નાન કરવા દરિયામાં ગયો અને એ મૃત્યુ પામ્યો છે, મારો પુત્ર મને લાવી આપો. અને ત્યારે આ પ્રસંગ એટલા માટે કહું છું કે યમપુરીમાં દ્વારિકાધીશ બલરામજીએ જઈ શંખનાદ કરી યમદેવજીને ચેતવણી આપી કે એ મારા ગુરુના પુત્રના કર્મ કોઈ પણ હોય એને તમારા યમપુરીમાંથી મને અત્યારે લાવી આપો અને હું મારા ગુરુપત્નીને દક્ષિણામાં એ આપીશ. અને યમરાજે પણ બે મસ્તક ઝુકાવી, હાથ જોડી અને આજ્ઞા માની. તો આ નરક નથી એવું કહેવું, એક પાપ કરવા માટે ખુલ્લો દોર જોઈએ છે જીવોને, અને એ ખુલ્લો દોર એમને આપેલો જ છે. એમના માટે તો નરક યોનિઓ જ પૂરતી છે. નરક ભોગવવાની વાત તો શ્રી ગિરિરાજ ગોવર્ધન મહારાજનું જે મહિમા આવે છે ગર્ગ સંહિતામાં, એમાં આવે છે કે કેવી સ્થિતિમાં જ્યારે જીવ કામ, ક્રોધ અને કામથી જે કર્મ કરી લે છે, એ પછી જે ભોગવવાનું આવે છે ત્યારે શું સ્થિતિ થાય છે, કેટલી વખત કેટલા શરીરમાં એ ફરે છે. પહેલાં તો નરકની યાતના ભોગવે છે કેટલા ચતુર્યુગી સુધી. એટલે આપણે તો અહીંયા જીવીએ છીએ 5-50 વર્ષને, એ તો કેટલા ચતુર્યુગી સુધી તો નરકમાં રહ્યો એ જીવ, કે જેણે પોતાની પત્નીને મારી નાખી હતી, પોતાના મા બાપને મારી નાખ્યા હતા, વૈશ્યનો દીકરો હતો, વેપારીનો દીકરો હતો, એક વેશ્યાના સંગથી, જુગારના અને દારૂના સંગથી આટલી હત્યાઓ કરી, ત્યારે એને ખબર નહોતી કે મળ્યું મનુષ્ય કેરું તન, કરવું પ્રભુ તણું ભજન. ત્યારે તો એને કોઈ પ્રભુનું ભજન યાદ ન આવ્યું, મનુષ્ય તનનું મહિમાય ન સમજાયો. જ્યાં આટલા પાપ કર્મ કર્યા હતી બાકી વેશ્યાને લઈને જંગલમાં ગયો, છેવટે વેશ્યાને પણ મારી નાખી. અને માર્ગમાં જતાં લખ્યું છે અંદર ગર્ગ સંહિતામાં, ગર્ગ મુનિએ આ પ્રસંગ નારદ મુનિ કહી રહ્યા છે બહુલાશ્વને કે આટલા બ્રાહ્મણોને મારી નાખેલા એમને લૂંટવા માટે માર્ગમાં જતા આવતા, આવો પાપી. ત્યારે તો એને ભાન ન રહ્યું કે આનું પરિણામ કેવી રીતે ભોગવીશ. પણ જ્યાં સર્પદંશ ક સમયે કાળ આવ્યો, સર્પદંશ થયો, હવે યમદૂતો જે ખેંચી રહ્યા છે એ જેવી રીતે પેલા અજામિલને ખેંચી રહ્યા છે તેવી જ રીતે ખેંચી રહ્યા છે. આ ખેંચે જ છે, આમાં કોઈ જાતની બાંધછોડ ચાલતી નથી. એટલા માટે જ શ્રી ગોસાઈજીને ભીમ રાજાએ પૂછ્યું, એની પત્નીએ, કે અમને બંનેને અમારા પૂર્વજન્મો યાદ છે અને અમારી જે સ્થિતિ થઈ હતી એ પણ અમને યાદ છે, પણ આપ અમને એ કહો, ના પૂર્વજન્મ, હા આ પૂર્વજન્મ અમને યાદ છે, પણ આપ અમને અમારા જન્મ વિશે કહો તો અમે માની લઈએ. તો ગુસાઈજીએ બધાને બહાર કાઢ્યા અને પછી કહ્યું કે તમે પૂર્વજન્મમાં તું કોકની પત્ની, તું કોકનો પતિ હતો, તમે બે જણાએ ખેતરમાં ભેગા થઈ અનૈતિક સંબંધ બાંધેલો, પરંતુ તમે દૈવી હતા એટલે ઠાકોરજીનું મંદિર અંદર ભોયરામાં જમીનની નીચે તમે કંઈક ખોદવા ગયા અને અંદરથી મળ્યું, તમે બે જણાએ માર્જન કર્યું, સેવા કરી અને એ જ ભેખડ તમારી ઉપર પડી, તમે બે દટાઈ મર્યા અને એ વખતે યમદૂતો જ તમને લેવા આવેલા. કારણ કે અનૈતિક સંબંધ બાંધે એટલે એના માટે યમદૂત લેવા આવે, આવે ને આવે. અને તે વખતે તમે જ્યાં સેવા કરેલી એટલે તમારા માટે વિષ્ણુદૂતોએ આવી યમદૂતોને ભગાડ્યા, તમને વિષ્ણુ ભગવાન પાસે લઈ ગયા અને પછી તમે માગ્યું કે હજી અમારે એક જન્મ સેવા કરવી છે, પણ તમે દૈવી હતા, અમારા હતા. જેમ મીરાબાઈની કાકાની દીકરી અજબ કુંવરી એ દૈવી હતી એટલે એમનો સ્વીકાર થયો, મીરાબાઈનો ન થયો. આ બંને દૈવી હતા એટલે સ્વીકાર થયો. પણ યમપુરીના ઘરાક તો હતા હો કે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કે જે પેલો વૃક્ષ બની જાય છે અને વૃક્ષની નીચે બ્રહ્મ સંબંધ થાય છે પેલા જીવનો, તો એ વૃક્ષ સાથે જે સત્સંગ કરતો હોય છે એ વૃક્ષનું જ્યારે ગુસાઈજી પધારે છે અને ચરણ સ્પર્શ કરે છે તો એ વૃક્ષની જડ યોનિમાંથી મુક્ત થઈ જાય છે, પડી જાય છે વૃક્ષ. ત્યારે બધા વૈષ્ણવો પૂછે છે કે મહારાજ, આ કોણ હતો પૂર્વજન્મમાં? ત્યારે કહ્યું કે આ બહુ જ કામી હતો, બહુ જ કામ વાસનાથી દુરાચાર કરી રહ્યો હતો, દૈવી હતો, અમારો સેવક હતો, પરંતુ આવું કરી રહ્યો હતો એટલે એને જડ યોની પ્રાપ્ત થઈ. કારણ કે એક વખત ઉપર ગોલોકમાં સંકલ્પ થઈ ગયો કે અમારા જીવ નીચે ચાહે ગમે તેવા અધમ કર્મો કર્યા હોય અમારે પાછા જોઈએ, એટલે હવે એમને 3 જન્મથી વધારે અંતરાય થઈ શકતો નથી. આગળ એક પ્રસંગ આવશે, શ્રી એ 84 252માં આવે છે માધવદાસ વેણીદાસની વાર્તામાં, કે એ તો શ્રી ગુસાઈજી એટલે કે ચંદ્રાવલીજીની લીલાની જીવ હોય છે, એની સખી હોય છે, પરંતુ ભૂતલ પર એ શરીર વેચવાનું કાર્ય કરતી હોય છે કે વેશ્યા હોય છે. એણે તો એમ જ કહ્યું હતું શ્રી ગુસાઈજીને કે પૂર્વે મારું જીવન આવું ગયું હતું કે મારો એક જેટલા શરીરમાં રોમ છે એટલા તો મેં લૌકિકમાં ધણી કર્યા છે. આ શબ્દો હવે આવા પાપથી જો જીવ કેવી રીતે બચે? પણ પુષ્ટિ માર્ગ એવો માર્ગ છે કે તમે પૂર્વ લીલામાં આપણે હતા અને ઠાકોરજીએ સંકલ્પ કર્યો છે કે અમારા જીવ પાછા જોઈએ છે, એટલે જ મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ આવી આપના પ્રમેય બળથી સર્વ પ્રારબ્ધોનો નાશ કરવાનું સંકલ્પ કરી લીધો. અને એટલે જ જીવોને જે અનુભવ થાય છે એ અનુભવ શબ્દોમાં નથી આવી શકતો. નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ, કદાચ શબ્દોમાં લેવું હોય તો આટલું લઈ શકાય. એ જીવ બ્રહ્મસંબંધ લીધા પછી આટલું જરૂર કહી શકે કે નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ. આ છેલ્લું ધોળ આજનું આજ લઈ લઈશું આપણે કે નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ, મારું અંતર જાણે મારી આપ વીતી, મારું અંતર જાણે મારી આપ વીતી, નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ, નથી લાયક છતાંય લાયકાત દીધી, નથી લાયક છતાંય લાયકાત દીધી, નીચી ગતિ મારી ઊંચી ગતિ કીધી, નીચી ગતિ મારી ઊંચી ગતિ કીધી, પ્રભુ દઈ દો ને ચરણોમાં, નીચી ગતિ મારી ઊંચી ગતિ કીધી, મને દઈ દીધી ચરણોમાં રિદ્ધિ સિદ્ધિ, નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ. હતો દુનિયામાં હું તો તણખલા તોલે, હતો દુનિયામાં હું તો તણખલા તોલે, ચડી રહ્યો હતો દુનિયાના ટોલે. યાદ કરવું જોઈએ બ્રહ્મસંબંધ પહેલાની સ્થિતિ કેવી. હતો દુનિયામાં હું તો તણખલા તોલે, ચડી રહ્યો હતો દુનિયાના ટોલે, આજે ડૂબાડી દીધો કૃપાના નિધિ. અને કેવા હતા આપણે બધા પહેલા? મારા જેવા અધમને ઉદ્ધારી લીધો, મારા જેવા અધમને ઉદ્ધારી લીધો, મારા જેવા પતિતને પાવન કીધો. આ માધવદાસનો પિતા છે ને એનો ભાવ છે હો, કે મારા જેવા પતિતને પાવન કીધો. નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ, વૈષ્ણવ કયા શબ્દથી જીભેથી વદે, મને અપનાવી લીધો છે છેલ્લી હદે, મને આપજો ચરણોમાં નિર્મળ પ્રીતિ. નાથ જાણું હું મારા આ મનની સ્થિતિ, વલ્લભ જાણું હું મારા આ મનની સ્થિતિ, વિઠ્ઠલ જાણું હું મારા આ મનની સ્થિતિ. તો માધવદાસના પિતાનો ભાવ એવો ફર્યો કે એણે પોતાનો દાવો ઉઠાવી લીધો કે જે દ્રવ્ય હતું હવે કોનું થયું, એ શું ભાવ થયો? તો તેમણે એક વ્યક્તિને મોકલ્યો માધવદાસ પાસે અને કહ્યું કે ઇતની સબ ઠોર તે દ્રવ્ય તું લેકે બેગી એક બાર યહાં આઈયો. सो वह पत्र माधवदास के पास पहुंच्यो। ता पत्र को बाँची के माधवदास बहुत प्रसन्न भये। पाछे माधवदास सगरो द्रव्य लेके श्री गुसाई जी के दर्शन को अपने देश ते अडेल को चले। सो कछुक दिन में तहाँ जाई के श्री गुसाई जी के दर्शन करे। तब वे दो जन माधवदास के माता पिता श्री गुसाई जी सो विनंती करी, जो महाराज हम आपके चरणारविंद के दर्शन पाए हैं, सो या माधवदास के प्रताप सो पाए हैं। એટલે મેં કહ્યું હતું બીજી ટૂંકમાં, હરિરાયજીએ પણ 84 252 વૈષ્ણવનો મહિમા જે ગાયો છે ભગવદીયનો, અને પ્રગટ વર્તમાન સમયમાં પણ ભગવદીય જરૂર મળશે. હરિરાયજીએ વચન ઉચ્ચાર્યા હતા, જો તમારો તાપ હશે તો શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજી તમને ભગવદીયનો પણ મેળાપ કરાવી દેશે. આ શ્રી હરિરાયજી ઉચ્ચાર્યું હતું, એટલે મારાથી બોલાઈ ગયું હતું કે વલ્લભ અથવા વલ્લભ કુલથી પણ વધારે એ ભગવદીઓનો મહિમા શ્રી હરિરાયજીએ ગાયો છે. અને એ પીક આજે હું મૂકીશ કે જેમાં ખરેખર જ ગોકુલનાથજી એક વખત નિત્યક્રમ મુજબ શ્રી સુબોધિનીજી વચનામૃત કરતા કરતા એક દિવસે એ એક વૈષ્ણવના લીલાનું વૈષ્ણવના ગુણ ગાવામાં એક ડૂબ્યા, એવા ડૂબ્યા એ વૈષ્ણવના ગુણગાનમાં કે શ્રી સુબોધિનીજી યુગલ નિકુંજ લીલાનું જેમાં વર્ણન છે એનો ક્રમ ચૂકી ગયા અને વૈષ્ણવના વાર્તાના પ્રસંગમાં ડૂબી ગયા. રસમાં એવા મગ્ન થયા બધા જ. પણ એકાદ વૈષ્ણવ તો એવો હોય ને કે એને એમ થાય કે આજે ક્રમ તો આવ્યો નહીં, એટલે એણે હિંમત કરી એકઠી અને શ્રી ગોકુલનાથજીને વિનંતી કરી કે કૃપાનાથ, રોજ તો આવે છે ક્રમ, આજે તો આવ્યો નહીં ક્રમ શ્રી સુબોધિનીજીનો, આજે તો આપે કંઈ કહ્યું નહીં. ત્યારે શ્રી ગોકુલનાથજીના જે વચનો નીકળ્યા છે કે રોજ જે હોય છે એ તો પુષ્ટિનું કલ્પવૃક્ષ છે, કે જે નિકુંજની લીલાની વાર્તા જેમાં શ્રી મહાપ્રભુજીએ ટીકા દ્વારા, ભાગવતજીની ટીકા દ્વારા પ્રગટ કરી છે શ્રી સુબોધિનીજીની વાર્તા. પણ આ તો સાક્ષાત પરમ રસમય ફળ છે. વૈષ્ણવની વાર્તાને તો રસમય ફળ કહી દીધું, અમૃત જ કહી દીધું સીધું, એટલે કે શ્રી સુબોધિનીજી કરતાં પણ અધિક કહી દીધું. એટલે મારે કહેવું પડ્યું કે હરિરાયજી કહે છે કે જો વૈષ્ણવોને ભગવદીઓનો સંગ મળી જાય તો એ બધા કરતાં અધિક છે. અને એ વખતે આ જે સંવાદ થયો હતો એનો પીક હું આજે અલગથી મૂકીશ બંનેમાં, ફેસબુક, મેસેન્જર, વોટ્સઅપ સ્ટેટસ દરેકમાં. એટલે શ્રી ગોકુલનાથજી જે કહે છે એ વચન ઉપર વધુ આપણને દ્રઢતા હોય સ્વાભાવિક છે. અને તે વખતે જ્યાં હવે માધવદાસના સંગથી, એટલે મેં બીજી ટૂંક ગાઈ હતી ને, આજે કબૂલ કર્યું છે જુઓ આ માધવદાસના પિતાએ કે મને આ માધવદાસને કારણે, શ્રીમુખથી કહી રહ્યો છે માધવદાસનો પિતા કે હમ આપકે, શ્રી ગુસાઈજીને કહી રહ્યો છે કે હમ આપકે ચરણારવિંદ કે દર્શન પાએ સો યા માધવદાસ કે પ્રતાપ સો પાએ. એટલે જ મેં ટૂંક ગાઈ હતી કે વૈષ્ણવનો સંગ થાય, તન મનના દોષ જાય, મિથ્યા પ્રપંચ મારા જાય ટળી, મિથ્યા પ્રપંચ મારા જાય ટળી, માગું એટલું. और माधवदास के पिता ने कहो, जो महाराज इतने दिन તે હો માધવદાસ કે ઉપર અપ્રસન્નતા રાખતો. જે પહેલો પ્રશ્ન કર્યો હતો જ્યારે આવ્યા ત્યારે અંદર કે તમે માધવદાસ શું કરે છે, પણ હિંમત થવી જોઈએ ને બોલવાની, એટલે દોષ પહેલાં કહી દીધા કે હું તો આવો છું. અને પછી અત્યારે કહે છે કે માધવદાસ કે ઉપર અપ્રસન્નતા રાખતો ઇતને દિન તે, તાતે અબ હો માધવદાસ કે પાંવ પરું તો અબ કછું બાધા તો નહીં. હવે જો પિતા છે, પુત્રના પગમાં પડવાનો ભાવ થયો છે કે જાણી ગયો સ્વરૂપ કે આ કોઈ અસાધારણ ભક્ત મારા ઘરમાં પ્રગટ થયો છે, એટલે કહે છે કે હું એમના પગમાં પડી શકું? વાંધો તો નહીં આવે ને? કોઈ બાધા તો ઊભી નહીં થાય ને? જો કછુ રાજ આજ્ઞા દેહું સો હું કરું. આપ આજ્ઞા કરો તો હું જે કહો એ કરીશ. તબ શ્રી ગુસાઈજી વાસો કહે, જો તુમકો ઉચિત તો યોં હી હૈ. એટલે જીવની કેટેગરી જોવાય, કક્ષા જોવાય, આમાં નાના મોટા ના જોવાય. સુખદેવજી 16 વર્ષના હતા અને એ વખતે ત્યાં વ્યાસજી પણ હતા. વ્યાસજીના પિતા પરાશર પણ હતા. પરાશરના પિતા શક્તિ એ વખતે નહોતા, પણ શક્તિના પિતા નામ ભૂલ્યો અત્યારે, એ વશિષ્ઠજી પણ ત્યાં હતા. આટલા બધા હજારો લાખો વર્ષોના આયુષ્યવાળા ઋષિમુનિઓ હતા, પણ 16 વર્ષના સુખદેવજીએ જ્યાં ભાગવત માટે પ્રવેશ કર્યો અને સિંહાસન ઉપર બેસી ગયા, ત્યારે આ બધા જ ઊભા થઈ ગયા. બોલો સુખદેવજી મહારાજ કી જય. એટલે આમાં વય ના જોવાય, પગમાં પડવું જ જોઈએ. અને એ વખતે તારા માટે તો આ જ ઉચિત છે. પરી માધવદાસ તુમ્હારો બેટા હૈ. તબ વે અતિ પ્રસન્નતા સો માધવદાસ કો ગરે લગાઈ કે મિલે. હજી પણ પ્રસંગ થોડો વિસ્તાર છે, આવતીકાલે એ પ્રસંગ આવશે. આજે દોડ લઈ લીધું છે આપણે જે આશ્રયના પદ નિમિત્તનું કે નાથ જાણું હું મારા મનની સ્થિતિ, મારું અંતર જાણે મારી આપવીતી. અને હવે દ્રઢ ઇન ચરણન કેરો ભરોસો, દ્રઢ ઇન ચરણન કેરો. શ્રી વલ્લભ નખ ચંદ્ર છટા બિન સબ જગ માજુ અંધેરો. સાધન ઓર નહીં આ કલી મેં જાસો હોય નિબેરો. સૂર કહાં કહે દ્વિવિદ આંધરો, બિના મોલ કો ચેરો. આ છેલ્લું વાક્ય, બિના મોલ કો ચેરો, એટલે કે જે બ્રહ્મસંબંધ થયા પછી જે અનુભવ થયો અને જે ભાવ થયો કે હું જીવનભર દાસ થઈને રહીશ, આ ભાવ એ ટકવો જોઈએ. ન ટકે તો શું થાય? તો જે જલદરિયા હતા પરમાનંદ દાસના જેમનાથી શરણે આવ્યા, કપૂર ક્ષત્રિય, એ જલદરિયાને જંગલમાં મા બાપને વાઘે ફાડી ખાધેલા અને ભૂખ્યા તરસ્યા પ્રાણ કંઠે આવેલા, અને વલ્લભ તો દૈવી જીવો માટે તો આ પ્રગટ થયા છે. ક્યાંથી ક્યાં પ્રગટ થાય છે વલ્લભ? આપ સેવકો સાથે ત્યાંથી પસાર થયા, શરણે લીધો, જમના જલ અને મહાપ્રસાદી આપી. ત્યારે એવો ભાવ થયો બ્રહ્મસંબંધ થતાની સાથે કે હું જીવનભર આપનો ગુલામ થઈને રહીશ. પણ જ્યાં સમય ગયો, સાક્ષાત શ્રી નવનીત પ્રિયાજીના જલદરિયા થયા. પણ જ્યાં એક વખત સંગ આવ્યો વૈષ્ણવોનો અને અક્કાજીએ કંઈક પીરસવામાં થોડુંક ઘી ઓછું પીરસ્યું અને મનોમન એટલું બબડ્યા કે હું આ ખભા ઉપર મારા જળના ગાગર ભરી ભરીને આપને આટલી સેવા કરી, તોય મને ઘી ઓછું કેમ ધર્યું? મનમાં જ બોલ્યા છે. અને ગોવર્ધનનાથજી, નવનીત પ્રિયાજીએ એમને સાનુભાવ બતાવવાના બંધ કરી દીધા. શરીર છૂટ્યું, ઘીના ભંડાર ભર્યા હતા, કોઠીઓ ભરી હતી. એવા શૈવ ધર્મીના ઘરમાં એમનો જન્મ થયો, પણ છેવટે અંગીકાર તો થયા. એટલે બદલો માગ્યો એટલે સમજો કે આનંદ ગયો. બોલો શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. જય હો, જય હો, જય હો.